આપણે jay mataji let's rock વિશે વાત કરવાની છે. ખૂબ સરસ કલેક્શન કરી રહી છે. મલ્હારભાઈનું લક પણ 2025માં ખૂબ સરસ ચાલી રહ્યું છે. સ્પેશિયલી લગ્ન પછી પોડકાસ્ટ મેં જોયો હતો પૂજાબેનનો. પૂજાબેન એવું કહેતા હતા કે લગ્ન પછી મલ્હારભાઈનું લક છે એ ઉજળું થયું છે, અને હું માનું પણ છું કે એવું થયું હશે અને દેખાય પણ છે પબ્લિકને કે પૂજાબેન છે મલ્હારભાઈ માટે લકી સાબિત થઈ ગયા છે. ઓલ the best પંડ્યાનું કલેક્શન તમે જુઓ, જય માતાજીનું કલેક્શન તમે જુઓ. એક રેન્ક એવું પણ છે કે જ્યાં પહેલા નંબર પર પણ મલ્હાર છે, બીજા નંબર પર પણ મલ્હાર છે. તો ક્યાં છે એ જોઈશું આપણે. સૌથી વધુ કલેક્શન કરનારી ગુજરાતી ફિલ્મમાં 7મા નંબર પર અત્યારે jay mataji let's rock પહોંચી ગઈ છે. તો એ પણ ધીરે ધીરે કરીને બીજા નંબર પર તો લગભગ ઓછું વધારે કહેવાય, પણ ત્રીજા નંબર પર ડેફિનેટલી આવી જશે. તો ત્રીજા નંબર પર આવવા માટે કેટલું કલેક્શન કરવું પડશે એની પણ આપણે વાત કરીશું. ઘણી બધી વાત કરવાની છે, એટલે જોડાયેલા રહેજો છેલ્લે સુધી. પણ એક જોક્સ તમને હું કહું છું, તમારે કદાચ હસવું આવશે. તો આ લોકોએ રેટિંગવાળું પેજ બનાવવાનું શરૂ કર્યું છે, તમે જોઈ લો આ ટાઈપનું. એટલે એમાં એણે બે ચેનલના નામ નથી લીધા, ઘણીના નહીં લીધા હોય, પણ બે ચેનલને જે હું ઓળખું છું એને નથી લીધા. એક તો સિડ ટોક છે જે સિદ્ધાર્થભાઈ ચલાવે છે, અને એક સિનેમા શો છે જે અમિતભાઈ કરીને ચલાવે છે. આ બંને લોકોએ પણ જય માતાજી ખૂબ વખાણી છે, બંનેને ખૂબ ગમી છે અને રેટિંગ પણ એ બંનેના સારા છે. એટલે મેં પેજમાં કમેન્ટ કરી કે ભાઈ તમે લોકો બધા ક્રિટિકને કવર કરો છો તો આ બંનેને પણ કરો. જો ઓછા રેટિંગ હોય ને એ લોકોને કવર કરવાના જ ન હોય. અને આ વસ્તુ હકીકત છે કે જે 2 સ્ટાર ને 2.5 સ્ટાર ને એ લોકો આપે ને એને કવર ન કરવાના હોય અને એને કરાય પણ નહીં. એટલે મારો અહીંયા સવાલ એનો એવો હતો કે સિદ્ધાર્થભાઈએ 3 સ્ટાર આપેલા છે, સિનેમા શોવાળા ભાઈ કાંઈક 3.5 સ્ટાર આપેલા છે, તો એને કેમ આમાં કવર નથી કર્યા? એટલે મેં કમેન્ટ કરી કે ભાઈ એ લોકોને પણ તમે કવર કરો. એ લોકોએ કમેન્ટ ડિલીટ કરી દીધી. એ કમેન્ટ કરી તેના સ્ક્રીનશોટ મેં લઈ લીધો હતા, જોઈ લો તમે, વિડીયો પોઝ કરીને તમે જોઈ લેજો. એટલે એ કમેન્ટ એને લોકોએ ડિલીટ કરી નાખી. અહીંયા ઉલટાનો એ લોકોએ જવાબ તો આપવો જોઈએ ને કે ભાઈ હવે આગળની પોસ્ટમાં એનો અમે કવર કરીશું કે ભાઈ આ વખતે અમારી મિસ્ટેક થઈ ગઈ, કે આ વખતે અમે ચૂકી ગયા તો માફ કરશો. એ રીતનો એને કંઈક રિપ્લે આપવો જોઈએ, પણ અહીંયા તો સીધી કમેન્ટ ડિલીટ કરી નાખી. એટલે આ વસ્તુ ખબર નહીં કે આ હદ સુધી સારી કહેવાય, પણ એટલીસ્ટ એને એટલું એક્સેપ્ટ કરી લેવાય કે ભાઈ હા ભૂલ થઈ ગઈ છે, નેક્સ્ટ પોસ્ટમાં એને કવર કરી લઈશું. બાકી આ પોસ્ટમાં તમે જોશો ને, રેટિંગવાળી પોસ્ટમાં તેમાંના 4-5 કસ્ટમરો છે ને ફિક્સ છે. એક ગુજુ રોક્સવાળો છે, જોબકાવાળો, એ બે એક જ છે. તો એ કોઈ પણ ગુજરાતી ફિલ્મ આવે ને એટલે એના રેટિંગ 3થી 4 જ હોય, 4 4.5 4 4.5, એટલે રેટિંગનો ઢગલો છે એની પાસે. એટલે 4 4.5 વાળા હોય જ તે. એટલે બે કસ્ટમરો એના ફિક્સ થઈ ગયા. એક ન્યૂઝ ડેડીવાળો છે, એના પણ 3.5 4 3.5 4 કન્ફર્મ જ હોય. એટલે એનો કોઈ આપણને ઇશ્યુ નથી. પણ જે રિયલ રિવ્યૂ કરે, જેન્યુઅન રિવ્યૂ કરે છે, જે નાની ચેનલો લઈને બેઠા છે, જેને પ્રોત્સાહનની જરૂર છે, એ લોકોને તો એટલીસ્ટ તમે પુશ આપો. એક બાજુ તમે બધા એમ કહો છો કે ભાઈ તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો અને તમે ફલાણું તમે ફલાણું તમારી જરૂર હતી, બરોબર છે. એક બાજુ તો એક બાજુ એનું પ્રોત્સાહન તો આપતા નથી.
તો પ્રોત્સાહન આપવા માટે તમારી કોઈ પોસ્ટ બનાવો છો એમાં એને કવર કરવો જોઈએ, એને સારું કામ કર્યું છે તો, જેથી કરીને એને પ્રોત્સાહન મળે અને ભવિષ્યમાં એ ઇન્ડસ્ટ્રી વિશે થોડું વિચારે. જે સારા રિવ્યૂ આપે છે એની વાત છે, અહીંયા મારે કાંઈ લેવા દેવા નથી, મેં 2.5 સ્ટાર જ આપ્યા છે, એટલે મારા રિવ્યૂ કદાચ ન લો તો મને કાંઈ ફેર ન પડે અને લેવાય જ નહીં. હું તો એમ કહું છું 2.5 સ્ટારના જો રિવ્યૂ આપણે બધે પોસ્ટમાં લઈએ તો થોડું માર્કેટિંગ ખરાબ થાય અને ઇમ્પ્રેશન ખોટી ખરાબ પડે. એના કરતાં 3, 3.5 વાળા હોય ને એને વધારે લેવાય, એ બધું સારું પડે. પણ આ બે નથી લીધા ને એ મારો પ્રોબ્લેમ હતો, એટલે મેં કમેન્ટ કરી અને કમેન્ટ કરી એટલે એ લોકો કમેન્ટ ડિલીટ મારી દીધી. પણ આ વસ્તુ યોગ્ય નથી, સ્વીકારી લેવાય અને કહેવાય કે ભાઈ હા ભૂલ થઈ ગઈ છે, હવે કરી નાખશું. આપણે કલેક્શનની વાત કરવાની છે. મારા વિડીયો છે ને હાસું સાંભળવાની તૈયાર હોય ને તો જ જોવાના, નકર નહીં જોવાના. આ સીધી વાત તમને કરું છું. અહીંયા હાથું જ આવશે, કોઈના દબાણમાં અને કોઈના ફોર્સમાં આવીને કામ અહીંયા નહીં થાય. એ બધું સલમાન ખાનને શાહરૂખ ખાનને હોયપું છે, પાકિસ્તાની ફોલોવર છે, એનાથી બચવાનું. અહીંયા કોઈ પાકિસ્તાની ફોલોવર નથી આપણે, બરોબર. ટોપ 10માં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ અત્યારે મલ્હાર ઠાકરની છે, jay mataji let's rock અને all the best Pandya. All the best Pandya વિશે આપણે ઓલરેડી વાત કરેલી છે, પણ jay mataji let's rock છે ને એ 7મા નંબર પર છે એ ફિલ્મ. તો 7મા નંબર પર છે તો ત્રીજા નંબર પર આવતા કેટલી વાર લાગશે, કેટલી વાર લાગશે, કેટલું કલેક્શન કરવું પડશે એ પણ આપણે જોઈશું. હવે છે ને પહેલીથી આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ jay mataji let's rock છે ને એ બની ગઈ છે બીજા નંબરની. ધ્યાનથી સાંભળજો, પહેલું વીકેન્ડ એટલે શુક્ર, શનિ અને રવિ 3 દિવસનું સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ પહેલા નંબર પર ઓલ the best Pandya છે, જેનું 2 કરોડ 52 લાખ રૂપિયા હતું. અને હવે બીજા નંબર પર jay mataji let's rock આવી ગઈ છે, જેનું 1 કરોડ અને 97, સોરી 1 કરોડ અને 97 લાખ થઈ ગયું છે. એટલે પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી મલ્હાર ઠાકરની બંને ફિલ્મો છે, ઓલ the best Pandya અને jay mataji let's rock. બે પોઝિશન પર Malhar Thakar અત્યારે બેસી ગયા છે. હવે આપણે આગળ વાત કરીએ 5 દિવસનું કલેક્શન આ ફિલ્મનું કેટલું થયું છે. પહેલા દિવસનું 31 લાખ છે, બીજા દિવસનું 57 લાખ છે, ત્રીજા દિવસનું 1 કરોડ 9 લાખ છે, ચોથા દિવસનું 35 લાખ છે અને પાંચમા દિવસનું 54 લાખ છે. ખૂબ સરસ કલેક્શન છે, જબરજસ્ત કલેક્શન છે. હું સાચું કહું તો આ ફિલ્મનું કલેક્શનમાં એટલું નહોતું વિચાર્યું. જ્યારે Trailer આવ્યું ને ત્યારે આ ફિલ્મનું કલેક્શનમાં એટલું નહોતું વિચાર્યું, પણ આ થયું છે, ખૂબ સરસ થયું છે. 2 કરોડ અને 86 લાખ રૂપિયા ફક્ત 5 દિવસનું કલેક્શન થયું છે. હવે 2 કરોડ અને 86 લાખ સાથે આ ફિલ્મ અત્યારે 7મા નંબર પર છે. 7મો નંબર એટલે કે ટોપ 10 એવી ફિલ્મો જેના 2025માં લાઈફ ટાઈમ કલેક્શન ખૂબ સરસ થયા છે, એટલે કે સૌથી વધુ ઉમરોનું છે, એના પછી ઓલ the best પંડ્યાનું છે. તો એવી રીતે 7મા નંબર પર અત્યારે jay mataji let's rock છે. 7મા નંબરે છે તો એ ફિલ્મને આપણે ત્રીજા નંબર પર લઈ જવી હોય તો કેટલું કલેક્શન જોઈએ? તો અત્યારે ત્રીજા નંબર પર કોણ બેઠું છે? તો કે ફાટીને. ફાટીનેનું અત્યારે 4 કરોડ અને 54 લાખ રૂપિયા લાઈફ ટાઈમ કલેક્શન છે. જો jay mataji let's rock 4 crore અને 55 લાખ રૂપિયા કરી નાખશે તો એ ફિલ્મ ત્રીજા નંબર પર આવી જશે.
અને આ ફિલ્મ આરામથી ત્યાં સુધી પહોંચી જશે એવું મને લાગે છે. હવે ટોપ 10માં પહેલા અને બીજા નંબર પર જે ફિલ્મ છે એનું કલેક્શન અને એનું નામ તમને કહું તો પહેલા નંબર પર ઉમરો 14 કરોડ અને 63 લાખ રૂપિયા છે. પહેલા નંબર પર 2025માં સૌથી વધુ કલેક્શન કરનારી પહેલા નંબરની ફિલ્મ છે ઉમરો, જેનું 14 કરોડ અને 63 લાખ રૂપિયા છે. બીજા નંબર પર મલ્હારભાઈ છે, ઓલ the best Pandya, 12 crore રૂપિયા. આ નેટ કલેક્શનની હું વાત કરું છું. ઓલ the best Pandya 12 crore રૂપિયા. અને ત્રીજા નંબર પર છે ફાટીને, જેનું 4 કરોડ અને 54 લાખ રૂપિયા છે. એટલે હવે jay mataji let's રોકનું આ જે રીતના કલેક્શન આવે છે, મને એવું અત્યારે એંધાણ દેખાય છે કે આ ફિલ્મ ત્રીજા નંબર પર બહુ જલ્દી, લગભગ આ શુક્ર શનિ રવિ જશે ને, સોમવારે આપણે જ્યારે વાત કરતા હશું ને ત્યારે આ ફિલ્મનું કલેક્શન આટલું છે, આટલું છે, ત્યારે આ ફિલ્મ ત્રીજા નંબર પર બેસી ગઈ હશે. કેટલું ઘટે છે તમને કહી દઉં હું. આ ફિલ્મનું કલેક્શન 1 કરોડ અને 70 લાખ રૂપિયા ઘટે છે. જો આ ફિલ્મ ત્રીજા નંબર પર બેસવું હોય તો 1 કરોડ અને 70 લાખ રૂપિયા કલેક્શન કરી લે એટલે 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી લિસ્ટમાં આ સોરી jay mataji let's rock ત્રીજા નંબર પર આવી જાય. પણ અત્યારે સાતમા નંબર પર છે. જો સાતમો નંબર છે એટલે એવું નથી કે મુશ્કેલ છે, છઠ્ઠો અને પાંચમો અને એ બધો તો આરામથી આ ઓળંગી જશે, પણ ત્રીજા નંબર પર બેસી જશે આવું અત્યારે મને દેખાય છે. તમને દેખાય છે કે નહીં એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.